છોડી મેલ, છોડી મેલ.
હા, ખાલી એમનું.
આપણે ફરવા જવાનું છે દેવ દિવાળી.
હા હા, ફરી નાખ છે ને.
હા, ફરી આ બોર્ડ તો આવી ગયો ના હોય તો નજીક જ છે, આમાં કોઈ આઘું નહીં મને લાગે છે.
હા, એની બુન્ના ને ખતરનાક બોર્ડ છે, જોવા ખરા ખાલી આય.
તાને પેલા ભાઈબંધને તો હું ઘેરથી હેડ્યો એટલે ફોન કરી દીધો તો હું કે તું આવી જજે ના હોય તો, એનો વાટમાં આવતો તો ના હોય તો.
હું કયો છો? હા, એની બુન્ના હન જોત ખરા. ઓ હો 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 હો, જોત ખરા એની બુન્ના હન. આ એકોળા ને બેકોળા હું ખાટ મેકાઈ છે આમ જોખ ને.
તાને આપણે તો બરોબર એકી લેવાનું ના હોય તો દેવ દિવાળી ને દિવાળી ભેગું એકી લેશું ના હોય તો.
હા, હું કેવું ઓયથી એક્સિડન્ટ થઈને બુન્ના ને રોડ ઉપર જઈને પડ્યો, કેવું?
તાને દેવ દિવાળી દિવાળી તારે યાર ચાન્સ હું ભૂલી ગયો ના હોય તો ફરવા જવાનો એટલે દેવ દિવાળીનો મોકો ના ભૂલું યાર.
હા હા,
ભાઈબંધ આપવાનો હતો.
આજ તો ફરી નાખશે, એવું કેવું છે? હા,
ઓહો, પેલો ભાઈબંધ આવે છે.
એ મારે
ભાઈબંધ
ઓહો હો,
ફરવા બંધ છે.
હેડો કે યાર, હેડો ફરવા યાર.
હેડા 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 હેડા
તમે ના હોય તો રહી જાઓ બસ યાર.
ના ના, હું આવું છું પણ શું રહી જવું?
પણ હેડો કે યાર, તમે હેડવામાં ઝપાટો રાખતા નહીં મને લાગે છે.
હેડા તાણે તાણે હોય એક તો હેડજો.
ચોકન જવું પહેલા ના હોય તો ઓ થઈ જઈએ ના હોય તો હેડો થઈ જઈએ.
આ મગથી શરૂ કરો અહીંથી. હા, લે હેડો.
પેલું વળતો આમ થઈ ફરીને ઓમ આવી ના હોય તો.
હા હા, હું હો.
આ જુઓ તો ખરા કેવું કેવું મેલ્યું છે જોજે. આ આ ફૂલ ફૂલ આ તો યાર ગુલાબ અડવું તો પરે કોઈ અડવાના પૈસા ના હોય યાર.
હા, અડશો નહીં, કેમેરા આવે તો કેમેરા આવે તેની બુન્ના શિયો કાંઈ ઠેલી મેલ છે હોય કણીઓ હમણાં.
ના થેલી મેલ આપણે ટિકિટના પૈસા પહેલા બુકિંગ કરાવી હતી ના હોય તો.
હા, વાના સાહેબો ખતરનાક હોય તો ખબર નહીં, લમણો લમણો નહીં આલી,
સાહેબ પણ હારું જબ્બર આવી ગયું છે ફરવાનું ના તો.
ખતરનાક છે હો.
હેડો ના તો હચી જઈએ ના હોય તો. તમે મને લાગે એકલા એકલા ફરો છો, ઘેરે મને લાગે એકલા જ રહેતા હું. અરે મને લાગે ના હોય તો.
એવું જ હવે જવા દે ને પાછળ. હેડો.
આ જુઓ તો ખરા શેવો શેવો ઝાડ.
ઓ
આ ઝાડ ના તો ઘેર લઈ જઈશું.
હા, કેમેરા ઠેલી મેલ્યા છે જોવા કા ઠોસ્યા નહીં.
આવું કહેવાય. આ કેમેરા પણ આપણે ગોવામાં પૈસા નહીં યાર.
આ મોડા ડમસાયા જેવા કેમેરા ઠોસ્યા શું હોય તો.
આ કમેરનું ફૂલ છે.
કમન ઓ ફૂલ તો ઊંઘો.
ઓહો હો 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 હો,
હાય, આ રોપાના અત્યારે નહીં હોય ને તો ત્રણસો રૂપિયા હોય યાર.
ના ડોશીઓને લઈ લ્યો છો. હા,
કોઈ અત્યારે કોઈ મફતમાં કોઈ મારો ભાઈ ના લઈ યાર.
કોઈ ના આલે, મફતમાં માગે તોણી તોણી લાફા મેલાવું.
આવતું હોય યાર. અત્યારે વસ્તીમાં વાપા માટે શેટી એટલી મજૂરી કરે છે ના હોય તો એ પરી જ જાય કે આમાં માટી ભરવાની છે, મોય ખાતર નાખવાનું, તાના જેના છોકરા પાછળ ઉછેરવો પડે છે.
ઓય તેલ પડી જતો હતા ના વવરાતો તાણે. હા, આ મરસીઓ છે કો સારી? હા, મરસો છે, લઈ લેજો ની ગુનાનું ન કરશું.
ઈ મરસો ના હોય તો આપણે દેવ દેવાય ને તારે મરસો ઊનો કરવા થવું ના હોય તો.
હા, તળીને ખાશું કેવું? લઈ લ્યો હેડો તળ.
હા, મરસો એવું બેઠું ના ના તો એવું ફૂલ છે યાર.
હા, મરસો નહીં, હું કયો છો?
ના આ તો એવું ફૂલ છે ના હોય તો મને લાગે.
મરસો નહીં હું યાર.
આ જુઓ તો ખરા. ના તો મને તો થોડું બેસી જવા દેજે. શું ગુલાબ આયો આય જોવા તો દે યાર, થોડું બેઠે બેઠે મેં ખારી આવો.
હા, બે આઈ નું કરશો તે હોય, બે આઈ બે આઈ હું મેકો લેવાની.
હાય, અરે મેં તો જબ્બર ઉપાડી આવે છે.
જોજે ફૂલ ના બગાડો પા, નકર લેટ લેટ કઈ નાખશો.
ના મને શેરડી નહીં થાય, મારું લેટ નહીં ટપકતું યાર, ફૂલ બગડી જાય ના હોય તો.
હા એમ. અને આ હું છે?
આ જોજે, આય આવું ત્યાં પહેલી વાર હું તો જોયું તાની યાર.
હા ઓહો હો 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 હો, પહેલી વાર એની બુન્ના જિંદગી પહેલી વખત આવવામાં આવ્યો હું તો.
આ જુઓ તો ખરા શું શું છે જોજે ફૂલ. આ તો રૂમાલ જેવું છે યાર, ના હોય તો તાન.
ખતરનાક છે ને. હા રૂમાલ છે, લઈ લેસ ના હોય તો રૂમાલ લાવવા જ ના પડે, હારીએ મજરા આવી જાય તો.
ઓહો હારા મને આ હા તો જુઓ તો ખરા યાર.
શું કેવું? બદામોસ નહીં, બદામોસ.
બદામ, આ તો બદામ છે, પેલો મોવડા હોય એવું લાગે છે મને.
અરે પેલા તો શિખર સો જતા રહ્યા.
ખબર એ સાહેબ ને ખબર ના પડે, સોન મને લઈ લો.
એ તો ના યાર ભાઈ ના લે તો તું પથારી
કેમ
એ એ એ મિલ દે મિલ દે મિલ દે.
અમારી ફેવરે ના હોય તો યાર.
ના લઈ લેવા દે સોન મને.
હા ગાતી આવે છે ને મમ અમારું પડશે ના હોય તો
અરે
એવું છે?
એવું કરાતું હોય યાર.
મિલ દે કે યાર, હું તો એ યાર.
અને તું તો શીખે શેવી ફેશન નું પહેલા આવ્યો છે યાર, આમ તો કરી ઓહો થીગડે થીગડો પહેરી લાવ્યો છે યાર.
આ રે ઓ ઓ આ આર્ય નવી આ નવી
હા
મને લાગે પેન્ટ નહીં લાગતું હોય બીજું તારા પાસે નહીં ઘેર બીજું ના તો
ફેશન છે આર્ય. ના બીજું નહીં, કોઈ નહીં, એક જ પેન.
નવી ફેશન છે હેડે ને.
હું નવું લઈ આવ્યો હેડ. હલો
આ તો જોમ જમાનો જાય ફેશનો આવે છે નવી નવી.
હા હા જો જમો ના એ ફેશન ના ના તો ઓ થઈ ગયું ના હોય તો ફરવા ઓવર રહી ના જવું તો કોઈ આપણા કોઈ ખોમી ના રવી જવો ના હોય તો મને લાગે.
તાણે હા યાર કોલા છે યાર જોઈ. હવે લ્યો હળો. લે હજો.
આઈ ગયું છે. આ તો મોકો સોરાય જ ના યાર.
હા ના ના સોળા તો હા હા ઓમ એકવાન કે ઓમ નહીં, ઓમ કા ઓમ.
તાની પૈસા લા તું મોકો સોરાતો. અરે ઈ ના એ કાઈ ભાઈ તો તું ઓમ એકું ના, તમે એમ એકો, હું હું ઓમ એકું ના હોય તું.
શું કેવું છે? હા સંપર્ક કાઢ નાખ્યા જો, શું કેવું? હા એમ જોઈ ના એકાય, ઓમ એકાય.
હા એમ એક હું તને હું એ ઓમ એકું ના હોય
શું કેવું? હા આ જો શું એકાય છે ને એક આ તું આ ખાલી જો ખરા.
એ હું અધ્ધર ચડી દઉં, અધ્ધર
કેવી મજા પડી જાય
ઓહો હો
ચડી દઉં,
છે.
હો હો.
હું અધ્ધર ચડી નાખું.
હાય સારું
હા અત્યારે ના સડાય યાર,
અધ્ધર ખાય,
જબ્બર મજા પડી જાય છે.
હમણાં લોબા થઈ જવું કેવું?
જોઈજે
અધ્ધર ચડી ખાય.
અત્યારે સાહેબ ના એકાય ને કઈ નહીં, બુના લોબા થઈ ગઈ એવું કેવું?
લોબા થઈ ગયો ઓવા તહેવારમાં કોક કે પાછું કે આ તો લોબા થઈ ગયા ફરવા જતા ના હોય તો મને એવું
તાણે ખબર
હા પેન ફાટી જાય પાછું, થોડી એક બાકી
લાગે.
હમણાં દવાખાનામાં ઠેલી મેલું કેવું?
છે.
તાન અત્યારે વસ્તી અત્યારે એમ્બ્યુલન્સ નરવી જ પડી છું ના હોય તો એટલે લઈ જતા વાર ના કરે પાછી ના હોય તો.
હમણાં વાઘ પાછું કરવાનું. હા જો હળો આગળ લફણી બફણી ખાઈ નાખીએ.
આ જોજો પેલું એ રહી ગયું.
શું કેવું?
એ મોકો મારતો સોરવો નહીં, પૈસા લે છું મોકો સોરાતો નહીં યાર, મોકો સોરાય જ ના.
હા માં ટોપી પડી જઈ લ્યો, ટોપી પડી જાય, શું કરવાનું? હા વાથાને ચડવાનું હોય આમ કરીને હળો.
ના હું હાથે આવું તું આમ થઈ ના ના હોય તો બરોબર ખાવું પડે.
હા એવું સાહેબ જો હળો તાર.
આ જો લે હા હારું જબ્બર હું તો દોઢું દોઢું આવ્યો ના હોય તો.
હા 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 એ બુના પેન્ટ ના ફાટી જવું કેવું? હા
ના તો ઓ થઈને આમ થશે ના હોય તો આમ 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 થશે પાછું તો.
હા હા લ્યો હળો, તઈ હીરો હું આધેર આવું.
હા ના મારું એમ તો ઊંધું તો ના થાય તું તાન ઊંધું ના ના મારે ભાઈ મને આપું આમાં પેન્ટ પેન્ટ ફાટી જાય આટલું જ નવું લઈ આલી બહેરે ના હોય તો યાર બાર મહિને મજૂરી કરી ગઈ શું લાગુ ઓમાં બેસી જવા દે.
તઈ તૈયાર રહો હેડો. હા એવું છે? લ્યો હળો, એ આયા આયા ખડાઈ રહ્યો લ્યો. શું કેવું? ઓ ઓ ઓ હાચી વાત. ઓય કણ હારી મજા આવે એવી છે શું કેવું?
ઓહો હારી ઓમાં મજા આવે એવું લાગે.
હા લ્યો હળો બેસી જાઓ તાન.
ના મને તો પલોઠ વાળી બેહવા દે.
હા અને એકોણ છે કોણ તાન?
હા હે હા હું બેસી જઉં ના હોય તો.
લ્યો તાઈ હેરો હું એકોડું. લ્યો તાણ
ના તો ભેગા ભેગું તપાઈ કરી લઉં.
લ્યો.
તો દિવાળી આવે છે, દેવ દિવાળી આવે છે.
હા બધું ભેગું રાખો, બધું ભેગું રાખો ના હોય તો
પણ મને કેટલું દેખાતું જોઈ લેવા દે. હા હા
જોઈ લે જોઈ લે તાન. હા આઈ ગયા લ્યો.
હા, અરે ભાઈ શક્કર આવું છે મન તો ના હોય તો.
હા, ઓય લોબા થઈ જતા એ આખવાનો હુયા વાત છે.
એવું તો ના ચાલે ભાઈ, ચાલતું ઊભું રાખવું પડે યાર.
ઊભું ઊભું ના રે હોય તો તારે ચોખ્ખી વાત છે, લોબા થઈ ગયા તો તેલ લેવા ગયા.
ના યાર, ઊભું રાખવું પડે યાર. મારા ઘેરથી ના હોય તો બૈરો બૈરો કેવું શોખન લઈ ગયા તા ફરવાના હોય તો, એટલે મને ના હોય તો ઉતારવો
એ બરાબર તારી.
બરોબર છે, ઉતરવા જ નહીં દેવાને, ઉતરવા જ નહીં દેવાનું.
પડે યાર, ઉતારવો પડે યાર.
હું લ્યો, હા,
ચાલતું હ ના હોય તો. હાય, મને તો બધું ગમતું થઈ ગયું છે ના હોય તો.
બસ તો થઈ ગયું.
ના હોય તો આમાં થોડું બેહી લઉં એટલે હોશ થઈ જાય ના હોય તો.
હોય બે લ્યો, હોશ કઈ નાખજો, હોશ કઈ નાખો.
હાય,
લે હળો, આરામ કરો તા. શું કેવું?
હોશ થઈ ગયું, હોશ થઈ ગયું ના હોય તો.
હા, થઈ ગયું.
હવે ના હોય તમે હેડ્યું કે પાછા બેહવું છે તાની યાર.
હે ફરી યાર. હા,
પાછા ઘેર આપણો દોવાનો ટાઈમ થાય હોય ના પાછો કે બહેરો ઘેર બગડું પાછો કે આવવાનો જ્યાં તી શોકન ગલઈ રહ્યા ના હોય તો.
ઊભો ઊભો ના કાળું હોય કણિયો વાલ લ્યો હળો. ઓહો ઓહો, હેડજો.
એટલે ના તે ઘેર કરી તમે ઘેરથી તો છોકરો ના તે કહેજો તાન. હું તો હજી એકથી બેહી ગયો ના હોય તો.
એ હા હા.
તમે જો તાની થઈ ના.